મનરેગાનો અહીંયા તો માજી સાંસદ કે એમના શરૂઆત અહીંયા મનરેગાની કરી હતી, એમને વાત કરી એક ટકાની, એક ટકો લેવાય છે. પણ સાહેબ, આ વિજયભાઈનો ભાઈ આ એજન્સીમાં અહીંયા છે અને વહીવટી આપતા પહેલા સાત આઠ ટકા લે છે. આઠ ટકા લે તો જ છે તો વહીવટી મળે, નહીં તો વહીવટી નહીં મળે. સાહેબ, આઠ ને વટાવી અત્યારે દસ ટકા થયા છે, દસ ટકા. અને આ બે ટકા દિવાળીનું બોનસ. મિત્રો, આઠ ટકા માત્ર ને માત્ર મારા પાસેથી કે તમારા પાસેથી નથી. હારપાડાનો એક ખેડૂત, એમનો કૂવો મંજૂર કરાવવાનો, અને એ કૂવો મંજૂર કરાવવા માટે ચાલીસ હજાર રૂપિયા છે તો આ આઠ ટકા લેખે છે તો એડવાન્સમાં પૈસા આપવાના. જો ચાલીસ હજાર આપે તો જ છે તો એને વહીવટી મંજૂરી મળે. અને એ બિચારા ખેડૂતે શું કર્યું કે ચાલીસ હજાર લાવવા ક્યાંથી? પોતાની મહેનતનું ભાત વેચીને ચાલીસ હજાર લઈને એને આપ્યા ને એ કૂવો મંજૂર થયો. આ પરિસ્થિતિ અહીંની છે. મિત્રો, આ લાલભાઈ દાખલો છે અહીંયા જિલ્લા પંચાયતનો સદસ્ય, અને આ જિલ્લા પંચાયતના સદસ્યએ દસ કુવાની મંજૂરી માટે ફાઇલો તૈયાર કરી હતી. આ લાલભાઈએ મંજૂરી માટે ગયા તો કે પહેલા આઠ ટકા જમા કરો પછી મંજૂર. હજુ સુધી એ કુવા મંજૂર નથી થયા. લાલભાઈને પૂછી શકો છો તમે. લોકો વતી એ આઠ ટકા ક્યાંથી આપે? લોકોની પરિસ્થિતિ એવી નથી કે આઠ ટકા પહેલા છે તો પૈસા જમા કરે. કામ થાય, વહીવટી મળે ના મળે, પહેલા પૈસા જમા કરો, વહીવટી લાવજા લઈ જાવ ને પછી એના પર જે ટકાવારી આવે છે એ ટકાવારીથી તમે જુઓ. અત્યારના સરપંચો ખુદ કહે છે કે સાહેબ, બધાની ટકાવારી ગણતા પચાસ ટકામાં કામ કરવાનું ને પચાસ ટકામાં કામ ન સારું થાય તો સરપંચે બદનામ થવાનું. સરપંચોએ મનરેગાના કામ જ બંધ કરી દીધા છે. દાખલા સહિત અહીંયા વનરાજ છે, ચિચોડ પંચાયતનો સરપંચ, એમણે એક પણ છે તો મનરેગાનું કામ નહોતું કર્યું આ ટકાવારીના બીકે. અને ટકાવારી લેવા માટે શું કરવું પડે? એ પૈસા સીધા જે મજૂરો છે મજૂરોના ખાતામાં જમા થાય અને એમના પાસેથી ઉઘરાવીને એ પૈસા અહીંયા ટકાવારીના વસૂલ કરવાના. કોણ બાપ આપે? અત્યારે તો આ બધા યુવાનો પોતાના પાસે આઈફોન, સીધા એમના પૈસા એમના મોબાઈલમાં જમા થાય એટલે એમને ખબર પડી જાય કે મારા પૈસા આટલા જમા થયા છે. પેલો સરપંચ બાજુએ, પેલો જે કામ કરવા વાળા બાજુએ, પેલો એમ્બ્રોઇડરી ફોન વાળો એ પૈસા ઉપાડીને ખાઈ જાય. એટલે આ બાજુ જમા છે આઠ ટકાના ભરેલા એ હો બાકી અને ચુકવણા હો બાકી. આ પરિસ્થિતિ આ ભાજપ સરકારે લાવી છે. આ સ્પષ્ટતા તમને હું કરું છું મિત્રો. પાણીની જળ છે, નળ સે જળ, શુદ્ધ પીવાનું પાણી, આ બધી યોજના ભાજપ સરકારે લાવી. હું વિધાનસભામાં તમારા વતી પ્રતિનિધિત્વ કરતો હતો અને તે સમયે ચારસો પચાસ કરોડ રૂપિયાની પાણીની યોજના મંજૂર થઈ અને મને પહેલી વખત થયું કે મારા વિસ્તારમાં ચારસો પચાસ કરોડ રૂપિયા આપ્યા છે. મેં સીધો સદનમાં સરકારની વાહવાહી કરી. આ આપણા આજના પ્રમુખ એ લોકોએ મને ઠપકો આપ્યો કે સરકારની વાહવાહી આપણાથી ન થાય, પણ સાચી હકીકત મેં કીધી હતી. એ પાઇપલાઇન હજુ તો પૂરી નથી થઈ, તેના પહેલા છે તો નળ સે જળ યોજના એ ક્યાંય દેખાતી નથી. ત્યાં પછી આ પાંચ ડેમ આવ્યા અને પાંચ ડેમમાંથી પાઇપલાઇન એ દેખાય નથી. હમણાં ઉકાઈમાંથી પાઇપલાઇનના પાઇપ નંખાય છે. વિજયભાઈને મારે કહેવું છે કે એક તો પેલા પૂરી કર, માત્ર બતાવવાનું કામ કરો છો, આ પાઇપ પણ દેખાવાના છે. એક યોજના પૂરી કરીને બતાવે તો આપણે અભિનંદન આપશું. રામ રામ. એટલે મિત્રો, આ સરકારના ચાવવાના દાંત અલગ અને બતાવવાના દાંત અલગ, ફક્ત આપણે જોયા જ કરવાનું. એ નીતિ આ ભાજપની છે. અત્યારે એ લોકો કહે છે ને, દરરોજ તમે ફેસબુક ખોલો, ટ્વિટર ખોલો, તામના પાસ મોદી સાહેબ આમાંલા દસ હજાર દસ દસ કિલો અનાજ મફતમાં દે, મફતમાં અનાજ આપે છે. મિત્રો, બધાને ખબર નહીં હોય, આ ફૂડ સિક્યુરિટી બિલ કોણ દાખલ કરી હતી? યુપીએ સરકાર, કોંગ્રેસની સરકારે મફત અનાજનો કાયદો દાખલ કર્યો હતો. અને મફત અનાજનો કાયદો જ્યારે દાખલ કરતા હતા ને, ત્યારે આજે વાહવાહી કરે છે ને કે અમે મફત અનાજ આપીએ છીએ, એ લોકોએ વિરોધ કર્યો. આપણા કોંગ્રેસના નેતા સોનિયાજી, કોંગ્રેસના ચાર પર્સનલ એમને આંખમાંથી આંસુ પડ્યા કે આ ગરીબોના અનાજનું બિલ હું જ્યારે દાખલ કરું છું અને આ લોકો વિરોધ કરી રહ્યા છે, રડતા હતા. એવું એક વખત મોદી સાહેબ રડી બતાવે? ક્યારેક માના નામે રડે, કોઈ બીજા જણના રડે, મારી પ્રજાના નામે ક્યારે રડ્યા છે મને બતાવો. આ કોંગ્રેસની સાચી છે તો નીતિ છે. મિત્રો, મારે કેમ છે તો પાછી કોંગ્રેસ જોઈન કરવી પડી? અમે છે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં છે તો સેમિનારમાં ગયા હતા અને ત્યાં ત્રણસો એકરમાં એક બાગ બનાવવામાં આવ્યો છે ને એ બાગમાં અમે છે તો જામનગરના મારા મિત્રો સાથે એક જ બસમાં ગયા હતા. ત્યાં ઉતરી પડ્યા, ત્યાં જોયું તો એક સિંહ ત્યાં છે તો હતો અને એટલો દુબળો પતલો કે જઈ ત્યાં જાય તો ઉઠીને ચાલે, એટલી એની ખરાબ પરિસ્થિતિ. મેં જામ જામનગર વાળાને કીધું કે સાહેબ, એ બંધિયાળમાં જે સિંહ છે તો દશા ભોગવે છે, એ દશા ડાંગનો ચિત્તો ભોગવે છે. ક્યાંક છે તો ચાલવાનું, ક્યાંક બોલવાની, ક્યાંક કરવાની થઈ, મને કોઈ ફુરસદ નથી, કોઈ મને મોકળાશ નથી. એ મોકળાશ નહીં હોવાના કારણે આ બીજેપીને ત્યાગી હું પાછો છે તો કોંગ્રેસમાં જોઈન થયો છું. કારણ કે આ આ પ્રજાની, મારા આદિવાસી ડાંગની પ્રજાની મોકળા મને સેવા કરવા માટે હું કોંગ્રેસમાં પાછો જોડાયો છું. અનંતભાઈ સાહેબે કીધું કે એક પથ્થર ડેમમાં મુકાય તો પેલા છે તો સર હું તેમાં ધરી દઈશ. આ ડેમના વિરોધમાં જેટલી પણ સતો સભાઓ અગાઉ કરવામાં આવી હતી, એટલી સભામાં મારી ગર્જના હતી કે ડેમ કરી તો બતાવે. ડેમનો પાયો ખોદાશે એ પાયામાં પેલા મારું ધડ હશે, તમામ પ્રજાને ખબર છે. અને હવે પણ હજુ પણ હું તમારી સાથે છું. પણ ભાજપના નેતા વિજયભાઈ હોય કે બીજા બધા જ હોય, એ લોકો કહે કે સરકારની સામે અમારાથી બોલાતું નથી. વાત તમારી સાચી છે, પણ સરકારમાં અમે છીએ એટલે અમારાથી બોલાતું નથી. એ દશા મારી હતી એટલે સરકારમાં છોડીને હવે તમારા વતીના પ્રશ્નો રજૂ કરવા, તમારા માટે લડવા માટે મોકળો થઈને તમારી વચ્ચે આવ્યો છું. એ મારો છે તો વિચાર છે. મિત્રો, એક ડાંગના બાહોશ ધારાસભ્ય તરીકે તમે મને છ વર્ષની છે તો તક આપી હતી. તમારા વતી મેં ત્યાં છે તો જે રજૂઆત કરવાની હતી એ રજૂઆત કરેલી. જાતિના દાખલા માટેની પરિસ્થિતિ તમને હું કહું, બધાને ખબર છે.
ડાંગના આદિવાસીઓને જાતિને દાખલાની એટલી મુશ્કેલી પડે છે, બબ્બે ત્રણ ત્રણ મહિના છે તો નીકળી જાય છે અને બબ્બે પાંચ પાંચ હજાર ખર્ચી નાખવા પડે છે. ખરેખર પરિપત્રમાં જોગવાઈ છે કે આટલા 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 પુરાવા જોઈએ અને આટલા પુરાવા પૈકી માત્ર ને માત્ર એક પુરાવા હોય તો જાતિનો દાખલા આપી દેવાનો થાય. પણ આ લોકો તો પચાસ વર્ષ પહેલાના તમારા દાદા પરદાદા જે હોય એમના પુરાવા માગે. હું હજુ એ દુખી છું. મારા બાપુજીનો જાતિનો દાખલો એલસી મારી પાસે નહીં. મારી જો કદાચ જાતિના દાખલાની ચકાસણી કરે ને તો હું બિન આદિવાસી થઈ જાઉં. આ પરિસ્થિતિ તમામ ડાંગના આદિવાસીઓની આ ભાજપ સરકારે કરી છે. ત્યારે આ કાયદો ત્યાં મુકાયો હતો વિધાનસભામાં, સાહેબ સાક્ષી છે. મેં ગણપતભાઈ સાહેબને છે તો ઊભો થઈને પ્રશ્ન પૂછેલો કે તમે કયા આદિવાસીના દાખલાની ચકાસણી કરવા માંગો છો? આ મૂળ આદિવાસી, સમગ્ર દેશના મૂળ આદિવાસી, સમગ્ર વિશ્વના મૂળ આદિવાસી કે જેઓ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદનો જે નિયમ છે એ ઉત્ક્રાંતિવાદના નિયમથી માંડીને અત્યાર સુધી આ આદિવાસી છે, એમના જાતિના દાખલાની પર તમે છે તો ચકાસણી કરો છો. એમને જુઓ તો આદિવાસી માનવી એટલે ઉત્પત્તિ સ્થાન વખતે જે હતા એને લગતો આવે છે. એનો ચહેરો જુઓ, એનું શરીર જુઓ, એમનો બાદો જુઓ, તો એ પણ એમની ચકાસણી. એટલે આ પરિસ્થિતિ જ્યારે ડાંગની કરવામાં આવી છે ત્યારે અમારા ધારાસભ્ય કે અમારા સાંસદ આ જાતિનો દાખલો સરળતાથી મળે એ વિચારતા નથી ને વિચારવા જાય તો બોલી શકતા નથી. આ મંચ અહીંથી તમને ખાતરી આપે છે કે કોંગ્રેસના રાજમાં તલાટી જાતિનો દાખલો લખી આપતો હતો, એ જાતિનો દાખલો સાચો હતો. એ જ પરિસ્થિતિ લાવવા માટે હું તમારી વચ્ચે આવ્યો છું, હું કોંગ્રેસ માટે સીધો આવ્યો છું. એ લોકો કહે છે કે એ લોકો બોલી જાય છે, થતું નથી. સરકાર તો આવવા દો, આ પ્રજા જાગે છે, ધીરે ધીરે સરકાર આવે. કોઈ અમરત્વ લઈને આવેલું નથી કે કાયમ છે તો બીજેપી સરકાર જ રહેશે. આજે નહીં કાલે આપણો આપણા દિવસો સારા હોવાના જ છે. એ લોકો તો દિવસો સારા ક્યારના આપણે આપતા છે, પણ આપણે એ દિવસો સારા લેવાના નથી. આપણે તો જાતે મેળવવાનું છે, સારા દિવસો જાતે મેળવવાના છે. અને અહીંયા વાત કરી આપણા પ્રમુખે, વોટ ચોર અને બીજું કયું ચોર, સીટ ચોર. મિત્રો, આજે આ સભામાં તમે આવ્યા છો. આ સભામાં આજે પાંચ છ જણ મારી સાથે જોડાયા. એ લોકો મારા કહેવાથી આવ્યા. બીજા દસ જણ આવવાના હતા. એ લોકોએ મારા પર દબાણ લાવવાનું શરૂ કર્યું. હું ગાંઠો નહીં એટલે માણસોને પણ ચોરી ગયા. ગઈકાલે ગઈકાલે બે જિલ્લા પંચાયતના સદસ્યો ત્રણ વાગ્યા સુધી મારા મારા કોન્ટેક્ટમાં અને ત્રણ વાગ્યા પછી એ લોકો પૈસા આપીને ચોરી ગયા છે. તમને પુરાવો કરવો હોય તો પુરાવો કરી આપવા માટે હું તૈયાર છું. મિત્રો, તમને પણ ના ચોરી જાય, આપણને બધાને ના ચોરી જાય એ જવાબદારી આપણે લેવાની છે. અને એટલા માટે હું તમને કહેવા આવ્યો છું કે આપણે કોંગ્રેસને મજબૂત કરી કોંગ્રેસમાં સાથે રહીને આપણે પડતી મુશ્કેલીઓ જે છે એ મુશ્કેલીઓ આપણે છે તો દૂર કરવા માટે સંગઠનમાં મજબૂતાઈથી સંગઠનને સાથ આપવા માટે આવ્યો છું. એટલું કહીને આપણા વચ્ચે અહીંયા પત્રકાર મિત્રો છે, આ નાની નાની બાબતો સાચી બાબતો હોય છે તો આખા દુનિયામાં ફેલાવનારી આ ટીમ આજે કદાચ મારાથી એમનો ઉલ્લેખ કરવાનો ભૂલી ગયો, પણ આ ગોદી મીડિયા નથી, એ આપણા મીડિયા છે, ખરેખરા મીડિયા છે અને એ ખરા ખરા મીડિયા પણ કરવા માટે અહીંયા આવે છે. આ ગોદી મીડિયા નથી. ખરેખર તો એમને હું ધ્યાન ધન્યવાદ આપું છું. હું ધારાસભ્ય હતો, હું સક્રિય રાજકારણમાં ત્યારે હતો, ત્યારે મારી તરફદારી એ લોકોએ કરેલી તરફદારી મીન્સ કે સાચી વાત, સાચી વાત પ્રજા પાસે તો મૂકી હતી. અને આવનારા દિવસોમાં પણ આપણે સાથે રહીને આપણે અસલ વિકાસને આગળ વધારશું એવી અભ્યર્થના સાથે વિરમું છું. બધાને રામ રામ, બધાને નમસ્તે.